સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મધ્યાન ભોજન યોજના અંતર્ગત અહીં ભરતી આવેલી છે. તમે જોઈ શકો છો કે પરીક્ષા વગર સીધી ભરતી, કોઈ પણ જાતની પરીક્ષા છે નહીં. હવે અરજી કરવા માટેની જે લાસ્ટ ડેટ છે, તમે જોઈ શકો છો કે 3/11/2025 તમારી લાસ્ટ ડેટ છે. હવે આ મધ્યાન ભોજનની અંદર જે ભરતી આવેલી, કઈ પોસ્ટ ઉપર ભરતી આવેલી છે, શું પગાર ધોરણ છે, ક્રાઇટેરિયા શું છે અને કયા જિલ્લા માટે, આ બધી ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભરતી માટેની જાહેરાત છે. પીએમ પોષણ યોજના, મતલબ કે મધ્યાન ભોજન યોજના, બ્લોક CC 106, પહેલો માળ, કલેક્ટર કચેરી, સાબરકાંઠા. હવે સાબરકાંઠા જિલ્લાની અંદર પીએમ પોષણ યોજના હેઠળ 11 માસના કરાર આધારિત અહીં જગ્યાઓ ભરવાની છે. તમે જોઈ શકો છો કે વર્ષ કયું હોય તો 2025-26 વર્ષ માટે જગ્યા ભરવાની. તો અહીં યોગ્ય લાયકાત ધરાવતા જે ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ 11 માસના કરાર આધારિત અહીં જગ્યા ભરવાની થાય છે. હવે તમે આગળ જોઈ શકો છો, અહીં જગ્યાનું નામ શું છે? તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જગ્યાનું નામ છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, એની એક જગ્યા છે. અહીં પગાર તમે જોઈ શકો છો કે 18,000 રૂપિયા તમારો પગાર રહેશે. અને સેકન્ડ નંબર તમે જોઈ શકો છો કે તાલુકા MDM સુપરવાઇઝર, એટલે કે સુપરવાઇઝરની પોસ્ટ માટે છે. એની કુલ જગ્યા કેટલી છે? તો 7 જગ્યાઓ છે અને પગાર તમારો 25,000 રૂપિયા રહેશે. એનાથી આગળ આપણે જોઈએ કે બીજું શું છે. તો તમને અહીં બીજું તમને એવું કીધેલું કે ભાઈ, જે કરાર 11 માસના કરાર આધારિત અહીં ભરતી છે. અને બીજું કે પસંદગી કરવા માટે યોગ્ય લાયક અનુભવ ધરાવતા જે ઉમેદવારો હોય એમને પાસે અરજી મંગાવવામાં આવી છે. હવે અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજનાની કચેરીમાં મેળવી શકાશે. અને નિયત નમૂનાનો અરજી જે રૂબરૂમાં અથવા સાદી ટપાલમાં કે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી જિલ્લા પુરવઠા અધિકારીની કચેરી, MDM શાખા, કલેક્ટર કચેરી, પોલો ગ્રાઉન્ડ, હિંમતનગર, સાબરકાંઠા ખાતે તારીખ 3/11, તમે જોઈ શકો છો કે અહીં તારીખ 3/11/2025ના રોજ 18:10 કલાક સુધીમાં મળી રહે તે રીતે તમારે મોકલી આપવાની રહેશે. એના પછી આગળ તમે જોઈ શકો છો કે સમયમાં જે સમય મર્યાદા નક્કી કરેલો એના બાદ જે મળેલ અરજી હોય એને માન્ય ગણાશે નહીં. બીજું એ કે અરજી કરતા પહેલાં તમારે શું કરવાનું છે? તો આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ અથવા તો માર્ગદર્શિકતા જે વેબસાઇટ છે તમને અહીંયા આપણને આપેલી છે સાબરકાંઠા, www.sabarkantha.gujarat.government.in ઉપર ઉપલબ્ધ હશે. તો તમારે એને કેરફુલી રીડ કરવાની. અને આ જગ્યા અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. અને મેરિટમાં અગ્રતા મેળવેલા ઉમેદવારને ઇન્ટરવ્યૂ અથવા તો પ્રમાણપત્રની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી અથવા તો પીએમ પોષણ યોજના દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. તો ભરતી સરસ છે. તો જે લોકો પણને આ પોસ્ટની અંદર ઇન્ટરેસ્ટેડ હોય તો એ જરૂરથી જે તમને વેબસાઇટ આપણને આપેલી છે, તો આ વેબસાઇટ ઉપર જઈ એની વયમર્યાદા શું છે, લાયકાત શું છે, એ બધી જ એમ કે કેરફુલી રીડ કરે અને 3/11/2025 પહેલાં તમારે અરજી કરવાની રહેશે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.